સાબરકાંઠાના પ્રાંતિજ તાલુકાના દલપુર નજીક સપ્તાહ પહેલા થયેલી ચકચારી લૂંટના ગુનાનો પોલીસે ગણતરીના દિવસોમાં ભેદ ઉકેલી નાખ્યો છે. ફાઇનાન્સ એજન્ટની આંખમાં મરચું નાખી ફિલ્મી ઢબે લૂંટ ચલાવનાર છ આરોપીઓની ધરપકડ કરી પોલીસે તેમની પાસેથી રોકડ સહિત લાખોનો મુદ્દામાલ કબજે કર્યો છે. ગત અઠવાડિયે એક ફાઇનાન્સ પેઢીના એજન્ટ બાઇક પર સવાર થઈને પ્રાંતિજથી હિંમતનગર તરફ જઈ રહ્યા હતા. રાત્રિના સમયે દલપુર નજીક અંધારાનો લાભ લઈ બાઇક પર આવેલા લૂંટારુઓએ એજન્ટની આંખમાં મરચાની ભૂકી નાખી દીધી હતી. ત્યારબાદ માથામાં લાકડી ફટકારી એજન્ટને નીચે પાડી દીધો હતો અને તેની પાસે રહેલા રૂપિયા સાત પોઈન્ટ ઇઠ્યાસી લાખની રોકડ ભરેલો થેલો લૂંટીને ફરાર થઈ ગયા હતા. લૂંટની આ ગંભીર ઘટનાના પગલે જિલ્લા પોલીસ વડા દ્વારા તપાસ માટે અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી. પ્રાંતિજ પોલીસ અને સાબરકાંઠા પોલીસની ટીમોએ ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. તપાસમાં સામે આવ્યું છે કે લૂંટારાઓ સ્થાનિક જ છે. પોલીસે બાતમીના આધારે પ્રાંતિજ તાલુકાના છ શખ્સોને દબોચી લીધા હતા. પોલીસ પૂછપરછમાં ખુલાસો થયો છે કે આરોપીઓએ લૂંટ કરતા પહેલા ફાઇનાન્સ એજન્સીની રેકી કરી હતી અને પ્લાનિંગ મુજબ જ ઘટનાને અંજામ આપ્યો હતો. પોલીસે પકડાયેલા આરોપીઓ પાસેથી લૂંટાયેલા રકમમાંથી રૂપિયા સાત પોઈન્ટ એકોતેર લાખ રોકડા રિકવર કર્યા છે. આ ઉપરાંત વાહનો અને અન્ય વસ્તુઓ મળીને કુલ રૂપિયા નવ પોઈન્ટ ઇઠ્યાસી લાખનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પકડાયેલા આરોપી અને તેમની ભૂમિકામાં મિતેશ ગિરી ઉર્ફે મિત્યો અશોકગીરી ગોસ્વામી રહે ઊંઝા ફરિયાદીની વોચ રાખી અને હુમલો કરી લાકડી મારનાર છે. સુરજસિંહ રણજીતસિંહ મકવાણા રહે ઊંઝા વોચ રાખીને અને રૂપિયા ભરેલો થેલો ઝૂંટવી લેનાર છે. કુલદીપસિંહ ઉર્ફે પિન્ટો દીપસિંહ મકવાણા રહે ઊંઝા એજન્ટની આંખમાં મરચું નાખનાર છે. ભાવિકસિંહ વિરસંગજી મકવાણા રહે ઊંઝા આંખમાં મરચું નાખવામાં મદદગારી કરનાર છે. મિહિલસિંહ ભરતસિંહ મકવાણા રહે ઊંઝા એ ફરિયાદી ક્યારે નીકળે છે તેની માહિતી આપનાર છે. હંસરાજગીરી પ્રવીણગીરી ગોસ્વામી રહે પોગલું એ ફરિયાદી અંગેની માહિતી પૂરી પાડનાર છે.
પ્રાંતિજ પોલીસ સ્ટેશનની અંદર ત્રણ બારની રાત્રિના રોજ સાડા દસની આસપાસ હાઈવે ઉપર આંખમાં મરચું નાખી અને એક વ્યક્તિ ધર્મેન્દ્રભાઈ સુતરિયા નાઓને લૂંટી લેવાનો એક બનાવ બનવા પામેલ હતો, જેમાં આશરે સાડા સાત લાખ રૂપિયા ઉપરાંતનો મુદ્દામાલ ની લૂંટ થયેલ હતી. આ એક ગંભીર બનાવ હોય અને રાત્રિના સમયે હાઈવે પર બનેલ હોય તો તેને ધ્યાનમાં રાખી પ્રાંતિજ પોલીસ સ્ટેશન અને તે ઉપરાંત એલસીબી એસઓજીની ટીમો જે છે એ ડિટેક્શન માટે કામે લાગેલી હતી અને તે દરમિયાન એલસીબીની ટીમ છે તેના અધિકારીઓને માહિતી મળેલ હતી કે આ આખે આખો જે બનાવ છે તેની અંદર ટીપ આપનાર મિહિલસિંહ મકવાણા અને હંસરાજગીરી ગોસ્વામી છે અને તેઓ દ્વારા આ ટીપ આપ્યા બાદ મિતેશગીરી, સુરતસિંહ, કુલદીપસિંહ અને ભાવિકસિંહ આ ચાર ઇસમો દ્વારા આ લૂંટને અંજામ આપવામાં આવ્યો છે. તેના માટે થઈને બે અલગ અલગ બાઇક જે છે તેનો ઉપયોગ થયેલો છે. કુલદીપસિંહ અને ભાવિકસિંહ દ્વારા મરચું નાખવાનું અને ત્યારબાદ મિતેશ અને સુરતસિંહ દ્વારા લૂંટની કાર્ય કામગીરી જે છે એ કરવામાં આવેલ છે. તેને ધ્યાનમાં રાખીને આ બધા જ આરોપીઓને રાઉન્ડ અપ કરી અને સઘન પૂછપરછ કરતા તમામ આરોપીઓ પોતાનો ગુનો કબૂલ કરેલ છે અને હાલ આ બાબતે એલસીબી દ્વારા તમામ આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી આગળ પ્રાંતિજ પોસ્ટે ખાતે સોંપવાની તજવીજ હાથ ધરવામાં આવેલ છે.
પકડાયેલા જે છ
આની અંદર જે મિતેશગીરી અને સુરતસિંહ છે તે લોકો જે છે અગાઉ ભૂતકાળમાં આ પેઢી સાથે જોડાયેલા હતા અને ટીપ જેણે આપી છે તે મિહિલ અને હંસરાજગીરી એ આ પ્રાંતિજ સેટિન ફાઇનાન્સ કંપની છે તેની અંદર કામગીરી કરી રહ્યા. ફરિયાદી ધર્મેન્દ્ર સુતરિયાનું ઇન્વોલ્વમેન્ટ આમાં કંઈ જણાય આવેલ નથી અત્યાર સુધીની તપાસમાં.
આ જે પકડાયેલા આરોપીઓ છે તે આરોપીઓ અગાઉ કોઈ ગુનામાં અગાઉ કોઈ ગુનામાં સંડોવાયેલા હોય?
ટોટલ જી આરોપીનો ગુનાહિત ઇતિહાસ નથી અને ટોટલ છ આરોપીઓ આની અંદર સંડોવાયેલ હોવાનું ધ્યાન પર આવેલ છે, એટલે એ પ્રમાણે સુસંગત જે ધાડની કલમ છે તેનો પણ ઉમેરો કરવામાં આવ્યો. મેં અગાઉ વાત કરી એમ બે લોકો જે છે એ આ પ્રાંતિજ સેટિન ફાઇનાન્સ કંપનીમાં જ કામગીરી કરતા હતા, બાકીના લોકો જે છે એ છૂટક મજૂરી કરતા હતા અને બે લોકો જે અગાઉ મિતેશ અને સુરતસિંહ છે અગાઉ આ જ ફાઇનાન્સ કંપની સાથે જોડાયેલા હતા. ટોટલ આપણે જે ધાડમાં ગઈ હતી રકમ એમાંથી સાત લાખ એકોતેર હજાર નવસો ને ત્રીસ રૂપિયા પરત મળી આવેલ છે અને તે ઉપરાંત એક મોબાઈલ ફોનની જે ખરીદી કરવામાં આવી હતી રૂપિયા સોળ હજાર પાંચસોની, તે મોબાઈલ ફોન પણ રિકવર થઈ ગયેલ છે.
કુલ રકમ મળી આવી.